Vadodara શહેરમાં વીજ કંપની એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરના લીધે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વાઘોડિયા રોડ વિસ્તારમાં રહીશોએ કંપની સામે ખુલ્લેઆમ વિરોધ કરતા જણાવ્યું હતું કે છેલ્લા પાંચ મહિના સુધી કોઈ વીજ બિલ મળ્યું ન હતું અને હવે ભારે રકમ સાથે એકાથી બિલ આપ્યું છે. ભારે રકમના બિલથી લોકોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક ગ્રાહકો સાત હજાર રૂપિયાની પેન્શન પર જીવિકો ચલાવે છે અને તેમને વીસ હજાર રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે, જેના કારણે તેઓ તીવ્ર મૂંઝવણમાં આવી ગયા છે. પરિણામે રહીશોએ એમજીવીસીએલના ઓફિસ પર પહોંચી ઉગ્ર રજૂઆત કરી. ગ્રાહકોની મુખ્ય માંગણી છે કે તેઓના બિલની સમીક્ષા કરવામાં આવે અને પચાસ ટકા સુધી રાહત આપવામાં આવે. સાથે સાથે લોકોએ ફરિયાદ રીતે સ્માર્ટ મીટર બદલવાના નિર્ણયનો પણ વિરોધ કર્યો છે. લોકોનું કહેવું છે કે તેમને કોઈ પહેલેથી જાણ કરવામાં નહીં આવી અને પૂરતા સમજાવ્યા વિના જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાવ્યા છે.
માંથી આવું છું, હું ત્યાંનો પ્રમુખ જ છું.
સ્માર્ટ મીટર તેમને કાઢી લેવામાં આવે.
પાંચ મહિનાથી અમને બિલ આવ્યું નથી.
ત્યારે આપણી સાથે બીજા કાકા છે, આપણે એમને પૂછીશું.
એના પહેલાં અમારે જે કોમનનું મીટર હતું એના ચાર મહિનાનું નહીં આવ્યું, એમાં બિલ આવી ગયા પછી તરત જ આ કાપવા આવ્યા.
હા, અમારી રજૂઆત એમ છે કે સ્માર્ટ મીટર પાંચ મહિના પહેલાં નાખી દીધા અને પછી કોઈ કહેવા આવ્યા નથી.
એટલે કાલે અમને એવું થયું કે આ જ વસ્તુ અમારી જોડે રેસિડન્સમાં પણ થવાની છે.
કેટલું ભરે છે કે નહીં, વર્ષો આવે છે. પાંચ પાંચ મહિનામાં કોઈ લાઇટ બિલ આવ્યું નથી, કંઈ નહીં.
એ રજૂઆત કરવા અહીંયા આવ્યા, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
તો અમે આ પૈસા કેવી રીતે ભરવાના?
હવે શું માંગ છે આપની?
કેમ કે અમે તો બધા રિટાયર્ડ લોકો, પેન્શનર છે, તો આ આમાં તો આપણે આટલા બધા પૈસા આપણે ના ભરી શકાય.
મારી માંગ એ જ છે કે એક તો આ લોકો એરિયર્સ ચલાવશે એ આપણે માઇનસ જોઈશે, પ્લસ આમાં સબસિડી જોઈશે અને જે સ્માર્ટ મીટર છે એ તો જોઈતા જ નથી.
તો આ અમારી માંગ એ છે કે પેલો સ્માર્ટ મીટર કાઢીને
જોતા જ નથી.
આજે અમે જીઈબીને સાથ આપીને જીઈબીએ અમારી પથારી ફેરવી છે, બરાબર?
રેગ્યુલર મીટર લગાવો. અમે એ જ કહીએ કે પાંચસો હપ્તાથી આ પૈસા ભરીને આ પૈસા કેમ કે અમે અંદર ગયા તો જીબીમાં બી કોઈ અમારો એટલે કોઈ બાંધીધરી કે કોઈ વાત કરે અમારી જોડે, કોઈ સાંભળે એવું કંઈ
કે અમે જરા પણ વિરોધ કર્યો નથી, અમે લોકોએ વિરોધ કર્યો જ નથી કે તમે એ કરો. સોસાયટીવાળા પણ માની ગયા, સ્માર્ટ મીટર નંખાયું. આજે બધા પરેશાનીમાં છે.
કેટલા મહિનાથી બિલ નહીં આવ્યું?
નથી એ વસ્તુ છે.
પાંચ મહિના
તો હવે શું? કારણ કે જે પ્રકારે બિલ,
કે છે અગર કોઈનો વીસ હજાર પગાર હશે ને આ લોકો પંદર હજાર બિલ આપ્યું પાંચ મહિને કે છ મહિને, તો એ માણસ ભરશે કેવી રીતે?
અને હવે એક સામટું વીસ હજાર રૂપિયા મારું બિલ છે, હું કયા સંજોગોમાં મારું બિલ ભરી શકું?
ઈએમઆઈ કેવી રીતે ભરશે?
પહેલો પ્રશ્ન એ. બીજો પ્રશ્ન એ છે કે મારે સ્માર્ટ મીટર જોઈતું નથી.
અને પોતાના બાળકોને જમાડશે કે પેલું ફીસ બીસ કેવી પણ ભરશે?
કોઈ પણ સંજોગોમાં મારે સ્માર્ટ મીટર કાઢી નાખવાનું, મારે જૂનું મીટર જોઈએ છે.
તો હવે શું થવું જોઈએ? આપનું શું માંગ છે?
હું એ જ વસ્તુ કહેવા માગું છું, કાં તો અમને સબસિડી રીતે એ કરો.
જૂનું મીટર આવશે તો જ હું લાઇટ બિલ ભરીશ, બાકી સ્માર્ટ મીટરનું લાઇટ બિલ કોઈ સંજોગોમાં હું ભરીશ નહીં.
આ લોકોની સબસિડી પણ તમને હું જણાવી દઉં, અભણ લોકોને ભણાવતા ને એવી રીતે હમણાં તમે બે મહિનાના ભરો, પછી બે મહિના, અરે પણ પેલા બી બીજા પણ બે મહિનાના ચડશે ને.
અને મારે આના માટે કંઈ બેનિફિટ જોઈએ, મને પચાસ ટકાની રાહત આપો, એવી મારી માગણી છે. શું અંદર રજૂઆત કરવા ગયા છો? હું અંદર રજૂઆત કરવા ગયો તો હું બેનને મળ્યો હતો, પણ બેને મને કંઈ જવાબ આપ્યો નહીં અને બેન દસ મિનિટમાં બહાર નીકળી ગયા અને ઓફિસ ચાલુ હતી, એટલે મેં કંઈ પણ રજૂઆત કરી નથી.
એટલે આ જે અભણ લોકો, એક તો આમનું ઇન્ટરવ્યૂ કોણ લે છે પહેલી વસ્તુ તો મને ખબર નથી, નોકરી લેતી વખતે કાં તો મેરિટ પર આવતા હશે તો તો પતી ગયું, દેશનું તો પહેલેથી ખરાબી છે.
તો ચોક્કસથી આ
તો આ લોકોને કંઈ એક વસ્તુ ખબર નથી પડતી કે જવાબ સામે કેવી રીતે આપો.